બાહુબલી આવ લે પૈજા હે પૈજા હે લ્યા અલ્યા અલ્યા તારી 파રે બહુ છે તો તરત હારું ઈ ડટતા કઈ જોય આ પડીયા છો પડી હે પડદી શું છે

આપડે મોટા છોકરો ઓછો નહીં આ લેવા ઓટો ઓસ પડે એટલે આપડે પૂરો

ચેપા ઓમળા લાવો હમણાં હમણાં રાખું સાયકલ ની સીટ ફોતરી ગુડાઉનમાં ભદ્દી છે એટલે ધોરણ નોખા તો આવે કે વહરાત નહીં અને આ ડોખો છે ને ડોકળો એ સળગાઈ ના થવા ના ડોકળામાં આ બેટા વહરાતમાં જબર બાળવા કોમ આવે સળગાવવા નહીં અને આ મારી બેટી ડૂસી ને ડૂસી એવા માલવા જતી રહે છે પિયર ખબર નહીં કે વહરાતને એવું કરે એટલે કોમ કરાવવા આવે અને એકલો એકલો હું એડા ફૂડું છું પછી એડા ફૂડાવા આવતી નહીં મારી

અને બટી તને કેલું છોડ્યું હે હા હે જો હેડ ખાલી હેડ લાયા ગાડીએ લાયા પપ્પાઓ પપ્પા એ ઓય હા અલા કેટલા જા તમે કયો ને આ છોકરાને સાયકલ લેવા જ્યો અલા હે આ છોકરાને સાયકલ આખવાને ડાડાજી લ્યા બાઈક ના ડાડા આસી બાઈક તો પર પેટ્રોલ કાય આ તો છોકરા કે સાયકલ લાવે એટલે સાયકલ લઈ આવી હવે તો બાઈક આકે સાયકલ ના આકે સાયકલ આવેલી સાયકલ લઈ આલી આ કેમ ભલું લઈ આલો સાયકલ ચો આગશે સાયકલ પગે નઈ તો કંકુરી વોરન વગાડવાનું છે કેમ બળી બળીને રડતો થઈ જાય હે

તારા બાપ ને હાથા તારો બાપુ સાઈડ તમે શેગું ભા તાર આરામ કરું તમારે સાયકલ લાવતા છો કે તો હું તમને બોલી કરતો થુ તો બસ તું ક્યો તો હું આવી ગયો સાયકલ માથે લે લે જેમ થુ છો નવી લાઈ છે મને નઈ ખબર તો મને ખબર નથી કે આયા નવી લાઈ છે અરે શું શું ઊંડો છે છે નાટી છોડી લે તો હ બોલજો બોલજો તું પૂરે કાઈ છે કીધું ખબર નહી